ખેડૂત મિત્રો, જય ગૌ માતા, જય શ્રી રામ. આમ તો કોઈ પ્રોગ્રામમાં હતો જ નહીં હું, અને અચાનક એક ફોનથી ભીખાભાઈને વાત કરી અને જિંદાલ સાહેબને વાત કરી. મેં કંઈક જ્યાં હોય, જો બનાસકાંઠાની ધરતી ઉપર આવેલા હોય તો આવી જાઓ. મેં તો ચલો, કારણ કે મારે અહીંયા જ્યારે પણ પગ મૂકવો હોય ને ત્યારે આ બે મિત્રોને તો પૂછી જ લઉં કે કીધું આજે આવ્યો છું, ક્યાં છો, મળીએ તો એ બને. કારણ કે બનાસકાંઠાનો નાતો બહુ જૂનો છે. 5.5 વર્ષ તો હું 2016થી અહીંયા કાર્યરત હતો. 5.5 વર્ષ નોકરી કરી, ફરીથી પાછા કૃષિ ભવન ગયા અને ફરીથી પાછો હમણાં 1-2 મહિનાથી પાછો ચાર્જમાં અહીંયા છું. એટલે આપની સાથે ખબર નહીં કે એવો ગરબો કેળવાઈ ગયો છે, કારણ કે મને એમ જ લાગે છે કે અહીંયા કામ કરીશું ને એનું ફળ 100% મળે જ છે. તો સૌપ્રથમ વાત કરું કે બનાસકાંઠાનો કેમ મહત્ત્વ છે, તો જુઓ તમે લોકો કેટલા બધા આગળ છો એ કદાચ તમને ખબર નહીં હોય, તમને તમારું ગૌરવ ખબર નહીં હોય. કૃષિ ક્ષેત્રે તમે કેટલા આગળ છો, તો બટાકા બાગાયત ક્ષેત્રની વાત કરું તો બટાકામાં તમે આખા રાજ્યમાં પ્રથમ હો, તો એ પણ તમારા ગૌરવ લેવી જેવી વાત છે. એવી જ રીતે બીજા બધા રાજ્યો કરતાં, બીજા બધા જિલ્લાઓ કરતાં તમે ફુવારા પદ્ધતિ બહુ સારી અપનાવી છે. કારણ કે અહીંયા અમે જોઈએ છીએ ને તો અમે તમને જે આપીએ છીએ ને એના કરતાં ડબલ તમે અપનાવીએ લો છો. અમે ખાલી એક વાત કરીએ ને તો તમે 5 ગણી વાતો જાણી અને અપનાવો છો. તો ટપક પદ્ધતિમાં પણ તમે આખા રાજ્યમાં 25% તમે અહીંયા છો અને બાકીના 75% બીજા 32 જિલ્લાઓ છે, એટલે એમાં પણ તમે ગૌરવ લેવા જેવી વાત છે. એવી જ રીતે પશુપાલન ક્ષેત્રની વાત કરું તો તમે બધા સૌથી વધુ પશુધન અહીંયા છે અને એશિયામાં જે પહેલાં મહેસાણા ડેરી કહેવાતી હતી દૂધસાગર, એની જગ્યાએ અત્યારે બનાસ છે. એટલે બનાસમાં પણ તમે બહુ સારું એવું દૂધ ઉત્પાદન કરી રહ્યા છો. અને બીજી વાત કરું કે એફપીઓ તો કોન્સેપ્ટ તમારામાં પહેલેથી ભરેલો છે. સહકારની જે ભાવનાઓ છે ને એ તો તમે પહેલેથી જ અપનાવો છો. કારણ કે ડૉક્ટર કુરિયન સાહેબ જે એમને અમૂલની ક્રાંતિ આપી, દૂધ શ્વેત ક્રાંતિ, એના પગલાં જ્યાંથી મંડાય ચરોતરમાં, પણ ખરી રીતે એનું જે ફળ મળી રહ્યું છે ને એ અત્યારે બનાસમાં જોવા મળે સાહેબ. કારણ કે બનાસમાં જ જોવા મળે છે. કારણ કે તમે બધા આ વિસ્તારમાં પહેલાં નર્મદાના પાણી નહોતા ત્યારે એકદમ પછાત હતું. અહીંથી લોકો માઇગ્રેટ થતા હતા, બીજા જિલ્લાઓમાં કામ કરવા જતા હતા.
વાવ, થરાદ, સુઈગામની વાતો કરી રહ્યો છું, કાંકરેજ છે. તો આ વિસ્તારોમાં જ્યારે જે તે સમયે કશું હતું નહીં અને અત્યારે હું એ વિસ્તારોમાં જ્યારે ફરી રહ્યો છું ને, જહો જલાલી તો ત્યાં જ જોવા મળે, ફોર વ્હીલરો જોવા મળે છે, સેકન્ડ ગાડીઓનો હબ બની ગયા છે. થરાદ છે, વાવ છે, કાંકરેજ છે, સુઈગામ, ભાભર, આ બધા વિસ્તારો કેટલા બધા ડેવલપ થઈ રહ્યા છે. પાલનપુર તો ઓલરેડી હતું જ, પણ આ પાછળનો જે વિસ્તાર છે, જે વિકસિત તાલુકાઓ આપણે જે હતા એ બધા બહુ વિકસિત થઈ ગયા છે. તો એ બદલ આપને પણ, કારણ કે તમારી મહેનત હતી, વડવાઓની મહેનત હતી અને છેલ્લા 25 વર્ષમાં જે બનાસકાંઠાની વિકાસ થઈ રહ્યો છે એ જોતા સરકારને પણ લાગે છે કે નહીં, આ વિસ્તારમાં ઘણું બધું આપવા જેવું છે અને આપ્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરું તો આખા રાજ્યમાં સાહેબ 500 કોલ્ડ સ્ટોરેજ છે, એટલું ખાલી ડીસામાં જ 150 કોલ્ડ સ્ટોરેજ છે. એકલા ખાલી ડીસાની જ વાત, આપણે જે અહીંયા બેઠા છે ને એમાં 150 કોલ્ડ સ્ટોરેજ છે અને એમાં પણ બાગાયત ખાતાએ જે છૂટા હાથે આપ્યું છે. કૃષિ ખાતું જે અમારું સહકાર વિભાગ છે એ છૂટા હાથે જ આપવા બેઠેલું છે. ખેડૂત છે ને આપો. આજે તમારું બટાકું જો એક કોલ્ડ સ્ટોરેજ જો ના હોત તો બટાકો ક્યાં સંગ્રહ કરવાનું વાત આવત? અને અત્યારે તમે બધા જે બટાકાના છેલ્લા ભાવ લઈ રહ્યા છો, પાછું ભાવ ના મળે તો પણ તમારા જોડે સરકાર તરત ઊભી છે. હું છેલ્લા 2017માં પણ આપ્યું, 2022માં પણ આપ્યું, પણ આપ્યું. 2017માં 75 કરોડ આપ્યા અને 2021 22 22 23માં લગભગ તમને 101 કરોડ ઉપર જેટલા બટાકામાં જ ખાલી આલ્યા. એટલે તમે વિચાર કરો કે સરકાર તમારા જોડે સતત તમારી દુઃખમાં પણ હોય, તમે જ્યારે ભાવ ના મળતા હોય ત્યારે પણ તમારા જોડે અડીખમ ઊભેલી જ હોય. સૌરાષ્ટ્રમાં નો ડાઉટ ડુંગળીમાં પણ સરકારે આપેલું જ છે. એવી રીતે બટાકાની ડુંગળી કોમોડિટી એવી છે ને કે ગરીબની કસ્તુરી જેમ ડુંગળી છે એવી રીતે બટાકું પણ જરૂરી જ છે. દરેક શાકમાં જેમ આપણે બધામાં સાકર ભળી જાય એવી રીતે બટાકું પણ દરેક શાકમાં ભળી જ જતું હોય. એટલે આ વિસ્તારમાં જે બટાકું ઉત્પન્ન કરી રહ્યો છે એ બધા ખેડૂતનો ધન્યવાદ પાત્ર છે. કારણ કે આખા ઇન્ડિયામાં જ્યારે ડીસાનું બટાકું જાય ને ત્યારે પહેલું ડીસાનું લેવાય, પછી પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશના એ બધાના બટાકા, કારણ કે આપણી શાઇનિંગ એટલી મસ્ત છે. પરંતુ થોડી દુઃખની પણ વાત એ છે કે ધીરે ધીરે પ્રાકૃતિક ઉપર અમારે કેમ આવવું પડ્યું? કારણ કે આ વિસ્તારમાં એટલું બધું કેમિકલ વપરાય છે ને, બટાકાનો એરિયા ધીરે ધીરે નાશ થતો જશે. રામજી કાકાને ખબર છે, વડગામમાં પહેલાં શેરડીના કોલા હતા. હા, રામજી કાકા નહીં? હા, મેઘરાજ કાકા ઊભા, સોરી. તો એ ધીરે ધીરે ઓછા થઈ ગયા અને હવે પાણીની તકલીફ એટલી બધી આ બધા વિસ્તારોમાં કરતાં મને એવું લાગે છે કે સાહેબ વડગામમાં પાણીની તકલીફ વધારે છે બીજા બધા વિસ્તારો કરતાં. તો એમાં એ ખેડૂતોએ એનો એ પણ રસ્તો શોધી લીધો. પપૈયાની ખેતી કરતા થઈ ગયા એ અને બટાકાની પણ ખેતી સારી એવી કરે છે. તો આપણે અહીંયા જે મળ્યા છીએ ખેડૂત મિત્રો, કે એફપીઓ સંગઠનની જે તાકાત છે એની એક બીજું ખાલી ઉદાહરણ આપું. ચીન તમારે કોઈ પણ વિશ્વમાં જઈએ તો સસ્તામાં સસ્તો માલ આપી દે. આપણે તો સારું છે કે એની ટેરિફના જે બધા દરો થોડા ઊંચા રાખે એટલે આપણે અહીંયા નથી આપતા. નહીં એક ખાલી સોલરની વાત કરું ને કે સોલર અહીંયા જે પડે છે ને એના કરતાં સસ્તામાં સસ્તું સોલર એ લોકો આપી શકે. ઇલેક્ટ્રોનિક આઇટમો પણ આપણે જે ઈવી સાધનો છે એના કરતાં પણ સસ્તું આપણને જે મળે છે ને લાખ રૂપિયાનું, એના કરતાં એ 10,000ને 15,000માં આપવા બેઠેલા. કેમ? તો એમાં એમનું જે અભ્યાસ કરીએ તો એને પોતે આપણે જ્યારે કોઈ પણ ધંધો ચાલુ કરીએ ને તો પહેલાં શું વિચારીએ? જમીન ક્યાં? પહેલાં જમીનને વિચારીએ કે પહેલાં સારી જમીન લઈ લઈએ. એટલે આપણા જોડે જે ફંડ ને એમાં 50% ફંડ તો આપણે 40થી 50%નું ફંડ તો પહેલાં જમીન માટે જ વિચારીએ. જ્યારે ચાઇનાનું આ બધું જે છે ને ત્યાં સરકાર એમના ઇકોનોમિક ઝોન કરીને બનાવે સેજ, જેમ આપણે ધોલેરા સરકાર તે બધા જે સેજ છે ને એ બધા સરકારે એ અભ્યાસ કરીને બનાવેલા છે. પણ આપણે એમાં નહીં જઈએ, આપણે ઇન્વેસ્ટમેન્ટ બધું પોતાનું પહેલાં જમીનમાં કરીએ, એમાં અડધો પૈસો પ્લસ બીજું પછી ફેક્ટરી નાખીએ, એટલે આપણી પડતર જે પ્રોડક્ટ બહાર નીકળે ને એ પડતર બહુ ઊંચી થઈ જાય. જ્યારે પેલા લોકોને સરકારે જમીન આપી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખો કોલ્ડ સ્ટોરેજ કે આવી રીતે ફેક્ટરી શેડ બેડ બધું બનાવીને આપે, ખાલી તમે આવી અને અહીંયા મશીનરી નાખી અને તમારું પ્રોડક્શન ચાલુ કરો, એટલે કેટલું સસ્તું પડે છે એમને. તો આ કોન્સેપ્ટથી તમે પણ એફપીઓ જે સંગઠિત થયેલા છો તો તમે થોડી નાની નાની વાતો જે ઇન્ડિવિડ્યુઅલ ખાતર છે, દવા છે, બિયારણ છે એ બધું લેવા જશો છૂટક છૂટક તો તમને મોંઘું પડશે. એની જગ્યાએ તમારા એફપીઓમાં જે સારા જાણકાર, તમે બધા 100-100ના સભ્યો હશો, 200નું તમારું એફપીઓનું ગ્રુપ હશે, એમાંથી 5ને જ જવાબદારી સારી આલો, બધા ભેગા થઈને ચર્ચા ના કરો. કારણ કે આપણે બધા ઘણી વખત શું છે કે આટલો વર્ષોથી એફપીઓની વાતો કરીએ પણ કોઈ એવું ઉભરતું એફપીઓ આવ્યું નહીં કે જે આગળ કંપનીને ટક્કર આપે એવું. કંપની પણ એક પ્રકારની એફપીઓ જ કહેવાય, એ પણ સારા માણસો ના તે કંપની રાખી અને પ્રોડક્શન કરાવતી હોય. તો આપણે પણ આપણી ખેતીની પ્રોડક્ટો કરતા હોય. આપણે ઈસેદુ કંપની છે, દિવેલા તમારા જોડે જ વવરાવે ને, માલ તો તમારો જ લે છે ને. મેકેન છે, બાલાજી છે, હાઇફન છે, આ બધી જે બટાકાની કંપનીઓ છે, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ તો તમારા જોડે જ કરાવે ને, માલ તો બધું એ લઈને પછી પ્રોડક્શન કરીને બહાર વેચે છે ને. તો તમે પણ કેમ ના સ્થાપો તમારી કંપની? આજે બનાસ ડેરી છે, તમારી જ છે ને, દૂધ બધું કલેક્ટ કરી અને એમાંથી અલગ અલગ પ્રોડક્ટ કરી અને પછી એનો જે કંઈ નફો આવે છે એ તમારા ખેડૂતોમાં વેચે છે. તો આ રીતની જ તમારે પણ પોતાની કંપની કેમ ના બનાવીએ? તો બાગાયત ખાતા તરફથી તમને ઘણી બધી એમાં સબસિડીઓ મળે છે. ખેડૂત મિત્રો, ખાલી એક વાત કરું કે બાગાયતમાં તમે જે કંઈ જે વિસ્તારમાં જે પાકતું હોય એ વિસ્તારનો તમે મૂલ્ય વૃદ્ધિ કરો. આજે ધારો કે એક આંબળાનું જ ઉદાહરણ લઈએ. આંબળું 2000ની સાલમાં ઘણું બધું વાવેતર કરાયું ઉત્તર ગુજરાતમાં, પણ કોરોના આવ્યો ને ત્યારે ખબર પડી કે આમળાનું મહત્ત્વ શું છે, આમળા અને લીંબુનું મહત્ત્વ કેટલું છે. આમળામાંથી ચ્યવનપ્રાશ બને છે, શરબત બને છે, મુરબ્બો બને છે, એમાંથી મુખવાસ પણ બને છે. આમળાની કોઈ પણ જે છે ને એમાંથી કશું બાકી નહીં રહે. એનો ઠળિયો પણ કામમાં લાગે, ઠળિયાનો પણ ઉપયોગ એનો મુખવાસમાં બની રહ્યા છે, એના જે બીજમાંથી. અને એનો જે પાવડર બનાવે ને તો જે પેલું સ્ક્રબ કહીએ છીએ ને આપણે કોસ્મેટિક, એમાં પણ ઉપયોગ થતો હોય છે. તો આમળાની વાત કરીએ તો નાનામાં નાનો તમે એક એકમ બનાવો, એમાં કોઈ મોટું રોકેટ સાયન્સ નહીં. 10થી 15 લાખની આસપાસનો ખર્ચો થતો હોય છે. એમાં પીએમએફએમઈ જે ગોદાણી સાહેબે જે વાત કરી, રાજકોટથી આવેલા હતા, એમને કે આ યોજનાઓમાં તમને સબસિડી મળશે. સાથે સાથે બાગાયત ખાતામાં પણ તમને લોકોના 70થી 75% સુધીની સબસિડીઓ આમાં મળે છે. આજે તમારે 1 કરોડનું પ્રોસેસિંગ યુનિટ નાખવું છે તો એમાં પણ તમને આમાં અમે 75% સુધી સબસિડી આપીએ. જ્યારે સિંગલ આવશો તો 50% સબસિડી. તમે કોલ્ડ સ્ટોરેજ બનાવવા માંગો છો તો કોલ્ડ સ્ટોરેજમાં સિંગલ આવશો તો તમને 35 પ્લસ 15 એમ કરીને 50% સબસિડી. જ્યારે ગ્રુપ સાથે આવશો તો તમને 60% સુધીની સબસિડી છે. તો આ બધી આંબળું છે, આંબળાની વાત કરીએ તો એમાં તમે ચ્યવનપ્રાશ બનાવો, મુરબ્બો બનાવો, બહુ મોટું પેલું એ છે નહીં, દરેકની મશીનરી પણ આવી રહી છે. પ્રોડક્શન તમે બનાવી લેશો, તમારા ઘરના જે તમારા સભ્યો છે, અહીંયા દરેકની મહિલાઓ પણ હશે, દરેકના ઘેર જે મહિલાઓ સભ્યો છે, દીકરીઓ છે, એમનો ઉપયોગ કરો. કારણ કે એ જેટલું ચીવટપૂર્વક કામ કરે છે ને એટલું કદાચ ભાઈઓ નહીં કરતા હોય. તો આ ગૃહ ઉદ્યોગમાં મહિલાઓને તમે આગળ રાખી અને સંકળાવો તો તમારી એક પૂરક આવક થઈ. એ લોકો તો ભેંસોનો તો કરે જ છે, પણ સાથે સાથે પણ આ પણ કરશે ને તો એમને પણ આવક સારી મળશે. આપણે તો ભાઈઓ ખાલી એટલું જ જોઈએ કે 10 દિવસનો પગાર આવ્યો તો ડેરીમાં જઈને લઈ આવો, બહેનો નાલતા નહીં, આપણે ખાલી લેવા જ જવાનું. તો આ રીતે ગૃહ ઉદ્યોગ નાનો કરો. તમે બધા પ્રોડક્શન કરી લેશો, પ્રોબ્લેમ ક્યાં આવે? માર્કેટિંગનો. વેચાણ ક્યાં કરવું? તો વેચાણ કરવા માટેને પણ અલગ અલગ શરૂઆતમાં થોડા તમને મુશ્કેલીઓ પડશે. કોઈ પણ ધંધો ચાલુ કરો ને એમાં શરૂઆતમાં 3 વર્ષ સુધી તો તમે માઇનસમાં જ ચાલતા હોય. આજે કોલ્ડ સ્ટોરેજ બનાવે છે તો કોલ્ડ સ્ટોરેજ આમાંથી ઘણા બધા કદાચ હશે કોઈના માલિક, તો એ લોકો શરૂઆતમાં બેંક લોન લઈને આ ધંધો કરે છે તો 3થી 4 વર્ષ પછી જ એમનું ચોખ્ખું થતું હોય. 4 વર્ષ તો હું જે તે સમયની વાત કરી, અત્યારે તો 7 વર્ષે કદાચ ચોખ્ખું થતું હોય તો બરાબર હે.
આમ ભાવે વધે. તો એ રીતનું તમે જ્યારે પ્રોડક્શન ચાલુ કરતા હોય તો સૌ પ્રથમ તો આજે બિગ બજાર છે, ડીમાર્ટ છે, આ બધાનો સંપર્ક કરી અને પહેલાં તમે એમના જોડેથી ડિમાન્ડ જાણી લો કે ભાઈ, તમારે ચ્યવનપ્રાશ બનાવવો છે, જ્યુસ બનાવવો છે, તો કેટલું તમારું ડિમાન્ડ હશે અને એના શરૂઆતમાં તમારી પડતર કિંમતથી થોડું નફો આપણો લેવાનો છે. એવું નહીં કે પડતર કિંમત, પણ થોડો નફો લઈ 25%, 20%નો નફો રાખી અને એના પહેલાં વેચાણ ચાલુ કરો. આજે મેઘરાજ કાકા બહુ સારી રીતે સૃષ્ટિ સાથે સંકળાયેલા છે. ખરી રીતે ધન્યવાદ એમને આપવા જેવું. આ ઉંમરે પણ જાતે ટેમ્પો ચલાવી અને સવારે વહેલા જઈ અને અમદાવાદમાં પહોંચી જાય. અમદાવાદનું માર્કેટ છે. હા, જો આજે એક સાથે બે કામ થઈ જાય. હા, તો આ કોન્સેપ્ટ કરવો જરૂરી છે કે આજે અમદાવાદ છે, સિટી વિસ્તારો છે, એમાં બધા આવું ઓર્ગેનિક શોધી રહ્યા, એમને કોઈ મળતું નહીં. અને જ્યારે તમે બધા પ્રોડક્શન કરો છો તો પછી એવો તમે કસ્ટમર શોધી લો. આજે એક ગ્રુપ બનેલા છે અમુક ફેમિલી ફાર્મર, જેમ ફેમિલી ડૉક્ટર એવી રીતે ફેમિલી ફાર્મર. તો બનાસકાંઠામાં તો લગભગ ઘણા બધા ગ્રુપ બનાવી દીધા છે અને વેચાણ પણ એ રીતે ચાલુ કરી દીધેલા છે. તો આ કોન્સેપ્ટથી ચાલો. હવે બાગાયતની સબસિડીઓની વાત કરું. ખેડૂત મિત્રો, તમે બધા આવેલા છો, ઇન્ડિવિડ્યુઅલ પણ ખેતી કરતા જ હશો. તો એફપીઓમાં શું શું સબસિડીઓ મળે છે? પહેલું તો આ કે તમારું પ્રોસેસિંગ યુનિટ કોઈ ખેડૂત બનાવવા માગતું હોય તો એનો હું 1 કરોડ રૂપિયા યુનિટ કોસ્ટ છે, એની સામે અમે 75 લાખ રૂપિયા તમને સબસિડી આપીએ છીએ. આ સિવાય કોઈ ખેડૂત ક્લસ્ટરમાં તમારી 50 હેક્ટરમાં ખેતી કરવા માગતો હોય, 50 હેક્ટર સુધીની, 4 હેક્ટરથી માંડીને 50 હેક્ટર સુધીની ખેડૂત ખેતી કરવા માગતા હોય તો એમને પણ 75% સુધી બાગાયતી ફળ જે કંઈ ફળપાકો છે, એમાં વાત કરું કે આંબા છે, ચીકુ છે, દાડમ છે, કોઈ પણ ફળપાકની ખેતી કરતા હોય બધા, કારણ કે ક્લસ્ટરમાં કામ કરશો ને તો જ તમને ફાયદો થવાનો, તો જ તમે પ્રોસેસિંગ એકમ નાખી શકશો. આજે બનાસકાંઠામાં અહીંયા ક્લસ્ટર છે બટાકાનું, વડગામ છે તમારું પપૈયાનું, થરાદ અત્યારે થઈ રહ્યું છે દાડમનું ક્લસ્ટર, કાંકરેજની એ બાજુ થોડા ટામેટાના ક્લસ્ટર છે, ટામેટાની ખેતી પણ સારી, મરચાની પણ ખેતી કરી રહ્યા છે. તો આ રીતે ક્લસ્ટરમાં તમે કામ કરશો ને તો તમારે પડતર જે છે ને એ ઓછી પડશે, નીચી આવશે. તો તમે પ્રોસેસિંગ યુનિટ નાખો. બીજું, એના અંદર જે મશીનરી બહુ મોટી આવતી નહીં, નાનું સરખું કંઈ ગ્રેડિંગ, વોશિંગ આવા જ એકમો આવતા હોય તો એ પણ તમે આમાં બનાવવા માગતા હોય સોર્ટિંગ ગ્રેડિંગ એકમો, તો એમાં પણ 15 લાખનું યુનિટ કોસ્ટની સામે અમે તમને 6 લાખ રૂપિયા સુધી સબસિડી આપતા હોઈએ છીએ.
તમારે ચલો આ રીતે કોઈ મોટું બનાવવું નહીં, ખાલી સાધનો જ લાવે છે, કાપણીના સાધનો લાવે છે કે પ્રોસેસિંગના પ્રાઇમરીના સાધનો લાવવા છે, તો એના માટે પણ 5 લાખ રૂપિયા સુધીની યુનિટ કોસ્ટના તમને 50%થી સબસિડીઓ મળતી હોય છે. વ્યક્તિગત 75% એફપીઓને બધાને મળતી હોય છે. તો આમાં પણ લાવી શકો છો. તમે હળદર ધારો કે કરવા માંગો છો તો હળદરમાં શું જરૂર છે? તો એક નાનું સરખું બોઇલ કરવા માટે, પ્લસ એનું ગ્રેડિંગ કરવા માટે, પ્લસ એની ક્રશિંગ કરવા માટે અને ઘંટી જોઈતી હોય. આમાં કોઈ વધારે આઇટમો ના જોઈતી હોય તો આ પણ આઇટમો લાવી અને તમે અરજી કરી શકો. તો એમાં પણ બાગાયત ખાતું તમને સબસિડી આપતું હોય છે. તમારા જોડે શેડ છે પણ નાના નાની મશીનરી લાવી છે, તો એમાં પણ અમે તમને સબસિડી આપતા હોય. કેરેટ માટે પણ સબસિડીઓ છે. એટલે ખેડૂત મિત્રો, કોઈ પણ બાગાયત પાકની ખેતી કરો ને તો બાગાયત પોર્ટલ ઉપર જઈ, આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ એની અરજી કરજો. તમને કંઈ બી તકલીફ પડે તો બાગાયત ખાતું અહીંયા બેઠેલું છે, નાયબ બાગાયત નિયામકની કચેરી પાલનપુર ખાતે છે, તો એ પણ તમને મદદ સતત કરતી રહેશે. અને બાકીનો મારો નંબર તો લગભગ દરેક જોડે છે જ, અને છતાં ફરીથી કહી દઉં છું કે 99099 72939, 99099 72939. આના ઉપર પણ ફોન કરશો તો તમને બાગાયતનો કંઈ પણ પ્રશ્નો હોય, સબસિડીના પણ પ્રશ્નો હશે, કારણ કે જેમ મેં વાત કરી કે ગૌરવ જેવી વાત તમારી બધી છે, એવી રીતે બીજી એક પણ ગૌરવની વાત એ કરું કે સૌથી વધુ અરજીઓ પાછી આપણા જિલ્લાની જ, 72939. હવે બહુ વધુ વાત નહીં કરવી, કારણ કે તમે બધા સવારથી બેઠેલા અને શિયાળાનો ટાઈમ છે એટલે ભૂખ જલ્દી લાગે. હા, નાસ્તો કરાવ્યો ને જિંદાલ સાહેબે, તો તો વાંધો નહીં, કારણ કે આત્મા હોય ને એ આત્મા જ હોય, એનો આત્મા ચોખ્ખો જ હોય. હા, એ ખવડાવવામાં પહેલા.